આધારે અનામત કોંગ્રેસનો ખતરનાક ઈરાદો. બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં નિર્ણય લેવાયો હતો કે ભારતમાં ધર્મના આધારે કોઈ અનામત નહીં હોય. અનામત હશે તો દલિતો અને આદિવાસીઓના આદિવાસી ભાઈઓના નામે હશે. પણ વોટ બેંકની ભૂખી કોંગ્રેસ આ મહાપુરુષોની પરવા કરી નથી. બાબા સાહેબ આંબેડકરના વાતની પરવા કરી ન હતી. કોંગ્રેસે ઘણા સમય પહેલા આંધ્રપ્રદેશમાં ધર્મના આધારે અનામત આપવાનો પ્રયાસ કર્યો હતો. આ લોકોએ ધર્મના આધારે પંદર ટકા આરક્ષણની વાત કરી હતી અને એમ પણ કહ્યું કહ્યું કે એસસી, એસટી અને ઓબીસી માટેના કોટામાંથી અમુક લોકોને ધર્મના આધારે અનામત આપવી જોઈએ. કોંગ્રેસે બે હજાર નવમાં પણ આવો જ ઈરાદો વ્યક્ત કર્યો હતો. બે હજાર ચૌદના મેનિફેસ્ટોમાં પણ કહેવામાં આવ્યું હતું કે અમે તેને છોડીશું નહીં. જ્યારે ભાજપની સરકાર આવી ત્યારે અમે કોંગ્રેસના નિર્ણયને જડમૂળથી ઉખાડીને દલિત અને પછાત વર્ગને તેમના હક્કો મળી રહે તે માટેના પ્રયત્નો કર્યા. National Commission for Backward Classes N C B C બુધવારે કર્ણાટક સરકારના ડેટાને ટાંકીને પુષ્ટિ કરી કે કર્ણાટકના મુસ્લિમોની તમામ જાતિઓ અને સમુદાયોને રાજ્ય સરકાર હેઠળની નોકરી અને શૈક્ષણિક સંસ્થાઓમાં અનામત આપવા માટે અન્ય પછાત વર્ગોની યાદી સાથે સામેલ કરવામાં આવ્યા છે. બંધારણની અવગણના કરીને ધર્મ આધારિત અનામત પાછલા બારણેથી લાગુ કરી દીધી છે અને ઓબીસી સમાજના હકને છીનવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ કોંગ્રેસની જે માનસિકતા છે, આ વારસાગત ટેક્સ અને કોંગ્રેસના ખતરનાક ઈરાદાઓને અમે સ્પષ્ટપણે વખોડીએ છીએ ને આપ બધાના સુપ્રસિદ્ધ માધ્યમો થકી આપ આનો બહોળો પ્રચાર પ્રસાર થાય તે માટે અમે આજે આપ સમક્ષ આ વાત મૂકી છે. ધન્યવાદ.